માન્ય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં અહીંયા બેઠેલા સૌ સમાજના આગેવાનોને બોલાવીને અમને રૂપાલા સાહેબના ઉચ્ચારણ અંગે ચાલતા વિવાદ માટે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે બેઠક કરવા માટે જણાવ્યું હતું. આજે તરત જ અમે આ મિટિંગ બોલાવી છે. સંકલન સમિતિની કોર કમિટી આજે હાજર હતી. અમારામાં અહીં બેઠેલા બધા જ આગેવાનો પણ અહીંયા મિટિંગમાં હાજર હતા. મેં જ કોર કમિટી સમક્ષ અમારી વાત કરી છે. માન્ય રૂપાલા સાહેબ ઉચ્ચારણ પછીના અડધો પોણો કલાકમાં માફી માગી હતી વિડીયો દ્વારા, પછી જાહેરમાં ગોંડલમાં માગી હતી, પછી ફૂલછાબ પ્રેસ ઉપર જઈને માગી હતી, પછી ભાસ્કરના પ્રેસ ઉપર જઈને માગી હતી અને ગઈકાલે અમારા પ્રદેશ અધ્યક્ષે પણ રૂપાલાજી અંગે મોટું મન રાખીને માફ કરી દેવા માટે પ્રદેશ અધ્યક્ષે પણ વિનંતી કરી હતી. મેં આ જ વાત અમારા સૌના વચ્ચે એ કોર કમિટી સમક્ષ રજૂ કરી. અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી. અમે બધાએ ફરીવાર પણ પુનઃવિચાર કરવા માટે પણ વિનંતી કરી, પણ અહીંયા જ અમારી હાજરીમાં એમણે સર્વાનુમતે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો એ વાત અમને મંજૂર નથી.
તો ભાજપ ઉમેદવાર બદલશે હવે?
મારી વાત પૂરી થઈ ગઈ ભાઈ. હવે અંત.
એવું નહીં બાપુ, બાપુ એક એક.
સાહેબ, બાપુ, પણ જે હિસાબે આ તો બધાને ખબર હતી કે તેમની માંગ એક જ છે, પાર્ટી હવે શું કરશે? કારણ કે મામલો રાજસ્થાન ગયો, મુંબઈ ગયો.
પ્રેસ મીડિયાના મિત્રો અને આપણી બધી સંસ્થાઓના પદાધિકારીઓ, બહેનો અને ભાઈઓ, આ બધાનું હાર્દિક સ્વાગત છે. મીડિયાને ખરેખર હું નમસ્કાર કરું છું, મીડિયા ભાઈઓને, કે ભારત દેશમાં ભારત દેશમાં નૈતિક અધપતનનો જે આ મુદ્દો છે, નૈતિક અધપતન, જે વાણી વિલાસ છે, એના માટેનું જે કાંઈ મુદ્દો છે એને અટકાવવા માટે જે આપણે મળીએ છીએ, એના અટકાવવા માટે ક્ષત્રિય સમાજે બીડું ઝડપ્યું છે. એમાં આપ સર્વે સરખે સરખા ભાગીદાર છો એટલે આપને નમસ્કાર કરું છું. આપ બધા પણ એના અભિનંદનના અધિકારી છો. એટલે અને આપણે જ્યારથી આ પ્રશ્ન ઊભો થયો ત્યારથી એ પ્રશ્નમાં જે કાંઈ અલગ અલગ વળાંક આવ્યા અને આ એક સંસ્કૃતિના મુદ્દા ઉપર અમને સમજાવવાની અથવા તો હળવાશથી લેવાની જે વાત પક્ષ અને સરકારે કરી એનું આ પરિણામ છે. એટલા માટે એક સામાન્ય વાત છે કે આ નૈતિક અધપતનને અટકાવવા માટે એક વ્યક્તિ પોતાનું ખાલી સંસદ સભ્ય પદ નથી છોડી શકતા. જેને આટલા રજવાડાઓ આપી દીધા એને કેવી રીતે આપી દીધા છે? તમે એક ખાલી સંસદ સભ્ય, તમારે જિંદગી આખી રહેવું છે? એવું કોઈ સંજોગોમાં ક્ષત્રિય સમાજ સ્વીકારે નહીં, ભારત દેશનો ક્ષત્રિય સમાજ ન સ્વીકારી શકે. એટલા માટે આ જે એમની ટિકિટ છે એ રદ કરવા સિવાય કોઈ પણ જાતની ચર્ચા કોઈ પણ જાતની ચર્ચા આપણે કરી નથી આજે. અને હવે પછી જે કંઈ થવાનું હોય એના માટેની જ તૈયારી અમે ચાલુ કરી દીધી છે. એટલે આ બધા સંસ્થાઓના પ્રતિનિધિઓ અને પ્રેસ મીડિયા બધાને ખાસ વિનંતી છે કે કોઈ પણ પ્રકારનું અમે કોઈ વખત સ્ટ્રેટેજીના ભાગરૂપે આપના ફોન ન ઉપાડી શકતા હોય, જવાબ ન આપી શકતા હોય તો અમને થોડું જતું કરજો, દરગુજર કરજો, કારણ કે ક્યાંક ને ક્યાંક અમે અમારા આયોજનમાં લાગેલા હોય એટલે દરેક વખતે તરત જવાબ આપવો શક્ય નથી હોતો. પણ ધ્યેય બધાનો એક જ છે કે જે કંઈ આ નૈતિક અધપતનની વાત છે, જે કાળી ટીલી લગાડવાની વાત છે ઇતિહાસને, એ કોઈ પણ સંજોગોમાં અટકવી જોઈએ અને એને અટકવાની શરૂઆત કોકે તો કરવી પડશે. એટલે સર્વે સમાજને સર્વ સમાજને આપણે વિનંતી કરીએ છીએ કે આપ બધા પણ આપની આમાં આહુતિ આપો, આપ બધા પણ આમાં જોડાઓ, કે કોકે તો આની જવાબદારી લેવી પડશે કે ભારતના જાહેર જીવનનું શુદ્ધિકરણ થાય, ભારતમાં નૈતિકતા જળવાઈ રહે તો જ ભારત દેશની સંસ્કૃતિ અને આ બધા ઇતિહાસ છે એ જળવાઈ રહે. અને આઝાદીના વખતના બલિદાનો કે એના પહેલાંના બલિદાનો માતૃભૂમિ માટે જેમને આપેલા છે એ બધાને આપણે ન્યાય આપી શકીએ. આ બધી એક મુખ્ય વાત છે ને એમાં આપણે સૌ સાથે ભાગીદાર છીએ, એ એક આનંદની વાત છે. આ
અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી. અમે બધાએ ફરીવાર પણ પુનઃવિચાર કરવા માટે પણ વિનંતી કરી, પણ અહીંયા જ અમારી હાજરીમાં એમણે સર્વાનુમતે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો એ વાત અમને મંજૂર નથી.
જાણ માટે આભાર.
આભાર સમજુભા. અહીંથી હું એક ચોખવટ વધારે કરવા માંગુ છું કે કોઈને પણ.
ક્ષત્રિય સમાજ વચ્ચે બેઠક નિષ્ફળ ગઈ છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે અને પરસોત્તમ રૂપાલાને માફ કરવા માટે તૈયાર નથી ક્ષત્રિય સમાજ. એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ભાજપ નેતાઓ અને ક્ષત્રિય સમાજ વચ્ચે બેઠક મળી જે નિષ્ફળ ગઈ છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ઉપર ક્ષત્રિય સમાજ અડગ છે અને સંકલન સમિતિના નેતાઓએ ભાજપના નેતાઓ સમક્ષ વાત મૂકી છે.